તો રાજ્યમાં વરસી રહેલા વરસાદને કારણે નર્મદામાં જંતર ગામ પાસે ખાડીમાં પૂર આવ્યું છે. બાઇક ઉચકીને રસ્તો પાર કરવા લોકો મજબૂર બન્યા છે. ભારે વરસાદથી ખાડીમાં પાણીની સતત આવક વધી રહી છે. જંગલ વિસ્તારમાં મોડી રાત્રે ભારે વરસાદ વરસ્યો હતો અને તેના પાણી ધસમસતો પ્રવાહ જે પાણીનો આવ્યો છે તેના કારણે અનેક લોકો અટવાયા હતા અને બાઇક ઉચકીને રસ્તો પાર કરવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો નર્મદાના ખાડી વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં ઉપરવાસમાં રાત્રિના દરમિયાન ધોધમાર વરસાદ બાદ તમામ જે પાણીનો પ્રવાહ હતો એ બધો જ ખાડી વિસ્તારમાં વહીને આવ્યો, જેના કારણે આખે આખો રસ્તો બ્લોક થઈ ગયો અને આસપાસમાં જેટલા લોકો વસવાટ કરે છે તે લોકોને અવરજવરમાં પણ ભારે મુશ્કેલી વેઠવાનો અત્યારે વારો આવ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલા અમારી સાથે જોડાયા છે. નરેન્દ્ર, નર્મદામાં જંતર ગામમાં ગાડી ખાડીમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
ભવિની, જણાવું કે આ જે દ્રશ્ય છે એ લીમખેડા અને જંતર ગામ વિસ્તારના છે. આ વિસ્તારની અંદર જે ઉપરના જંગલ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે અને ભારે વરસાદ પડવાના કારણે જે ખાડીઓમાં પાણી આવી જતા લોકોને જે રસ્તા પર પસાર કરવામાં તકલીફ પડી રહી છે, ત્યારે મોટરસાયકલ ઉંચકીને ગામ લોકો રસ્તો પાર કરી રહ્યા છે. જે તસવીરો બતાવે છે કે ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ કેટલી હાલત કફોડી છે. ખાસ કરીને ચોમાસાની સિઝનમાં જ્યારે રસ્તાઓ તૂટી જતા હોય છે અને આવી રીતે ખાડીઓમાં પાણી આવતું હોય છે તો ગ્રામ્ય જીવન ખૂબ મુશ્કેલી બની જાય છે. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ ખરીદવા માટે પણ ભારે દૂર જવું પડે છે અને આવી મુશ્કેલીઓ ગ્રામજનોએ વેઠવી પડે છે.
આભાર માહિતી માટે.